જામનગર મહાનગરપાલિકાની કચેરીમાં ફરી વિપક્ષનો હંગામો બેનેરો અને સૂત્રોચ્ચાર સાથે ભ્રષ્ટાચારનો કર્યા આક્ષેપો સ્ટેડિંગ કમિટીની ચેરમેન સામે ભ્રષ્ટાચાર મોદી આક્ષેપ કરી સૂત્રોચ્ચાર કર્યા રંગમતી નદીની ઉડી કરવાના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો કર્યો આક્ષેપ અહેવાલ પરાક્રમસિંહ રાણા પંદર દિવસે મળનારી આજે સ્ટેટિંગ સ્ટેન્ડિંગ કમિટી નહીં પણ સેટિંગ કમિટી છે સેટિંગ કમિટીના ચેરમેન સાહેબ હોય મેયર સાહેબ હોય ભાજપના પદાધિકારીઓ જામનગરના જે મુદ્દાના પ્રશ્ન છે એ જનતાના કામ કરવાના પ્રશ્ન હોય ક્યાંય પણ ભાજપ જનતાના પ્રશ્ને ક્યાંય એક્ટિવ નથી ક્યાંય કામગીરી થતી નથી અને જે કામગીરી થાય છે માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરોને ક્યાંક ને ક્યાંક ફાયદો કરાવવાની વાત હોય છે પાટલાબાઈને ચાલીસ ટકાનું જે સેટિંગ આ લોકોનું હાલે છે તમે જોવો છો હમણાં જ અમે કમિટીમાં પણ અમે આ જ વાત લઈને આવ્યા હતા અને ત્યાર પછી ચેરમેનને આવેદનપત્ર પણ દેવા ગયા હતા ચેરમેન સાહેબ સમય પણ નથી આપતા ત્યાર પછી અમે રંગમતી અને નાગમતી આ બે નદીઓ છે જેમાં સુજલામ સુફલામ યોજનાના નામે એને ઊંડી ઉતારવાની વાત હતી સંસ્થાઓએ પૈસા આપ્યા છે છતાં પણ ચેરમેને તેની ચેર ઉપરથી ઠરાવ સાડા આઠ કરોડ રૂપિયા જેવું જે ઠરાવ પાસ કરીને આ બિલો બનાવ્યા છે એ પૈસા ક્યાં ગયા છે વાત એ છે આમાં બધાના કાળા હાથ થયા છે અમે બે દિવસ પહેલા જ ખેબા ચોકડી પાસે એક કચરાના ડમ્પિંગ પોઈન્ટની મુલાકાત લેવા ગયા અમે અહીંયા જોયું પણ આ વાત કરી કમિશનર સાહેબને પણ ખબર નથી કે આ ડમ્પિંગ કોઈ કોનો ચાલુ છે વાત એ સમજવાની છે કે આવડો મોટો ખરાબ કચરો આવતો હોય પ્રદૂષણ થતું હોય જમીન ખરાબ થતી હોય અને જનતાના આરોગ્ય સાથે ચેડા થતા હોય છતાં પણ આમાં મૂંગા છે

એના પોસ્ટર લગાડી અને ચાલીસ ટકા વાળી આ સેન્ટિંગ કમિટીનો વિરોધ કર્યો સુત્રોચ્ચાર કર્યા અને એના ચેમ્બરોમાં પણ આ સ્ટીકર માર્યા છે જો આ લોકો હવે આ ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરે તો સારું